હલો, નમસ્તે દર્શક મિત્રો. Social Legal Advice by Hema Shukla Advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે આનંદ આશ્રમના બિલખાના કૌભાંડો અંગેની વિડીયો સિરીઝ ચાલી રહી છે, જેમાં આજે વિડીયો નંબર પાંચમાં આપનું સ્વાગત છે. હવે પહેલી વાત એ કે મને એવું જાણવા મળ્યું છે કે આ ટ્રસ્ટના જે કહેવાતા ટ્રસ્ટી છે એને મારી સામે નોટિસ આપવી છે. એના માટે લોકો ઘણી ઓફિસ એ મહાશય ફરી રહ્યા છે, પણ કંઈ વકીલનો પત્તો ખાતો નથી. એમને મારું હાર્દિક નિમંત્રણ છે કે મારી ઓફિસે આવો, હું જ મારી સામેની નોટિસ તમને તૈયાર કરી દઈશ. અને મારી તમને ચેલેન્જ છે કે જૂનાગઢના સિવિલ એડવોકેટમાં મારા જેવું ડ્રાફ્ટિંગ નોટિસનું કોઈનું નહીં હોય. એટલે તમે ઓફિસે ઓફિસે ભટકવાનું બંધ કરો અને મારી ઓફિસમાં તમારું હાર્દિક સ્વાગત છે. બીજી વાત એ છે કે મેં આપને ઓલરેડી ટ્રસ્ટી તરીકે નોટિસ આપેલી છે તારીખ સાત સાત પચીસની. એટલે મને નોટિસ આપવાને બદલે એ નોટિસનો જવાબ કમસે કમ આપો તો પણ ઘણું છે. અને ત્રીજી વાત એ કે આપને ઓફિસે ઓફિસે ભટકવાની જરૂર જ નથી, કારણ કે આપના મિત્ર જે આપના દ્વારા પ્રોટેક્ટેડ સંઘના વકીલ છે એ સો ટકા મારી સામે માત્ર નોટિસ નહીં, તમે કહેશો તો તલવાર તાણીને પણ આવી જશે. એટલે અને એ આવા બધા ટ્રસ્ટ અને આવા બધા ટ્રસ્ટીઓને પ્રોટેક્ટ કરવા માટે ને એની સાથે ગેનગટિયા કરવા માટે બહુ હેબિચ્યુઅલ છે, એટલે એ તમને આદર્શ મદદ કરી શકશે એવી હું તમને સજેસ્ટ કરી અને મદદ કરું છું. એટલે આ રીતે. હવે બીજી વાત એ કે મેં પહેલાં જ કહ્યું હતું કે મારે હું કોઈ ટ્રસ્ટીઓને જોઈ પણ ઓળખતી નથી. કદાચ આ મહાશય જુનાગઢના છે એટલા પૂરતું અને એના ભાઈ અમે સાથે ભણતા હતા એટલા પૂરતું એમને વર્ષો પહેલાં જોયા હશે ને ઓળખતી હોય છે, અન્યથા બીજા કોઈ ટ્રસ્ટીને હું ઓળખતી નથી, એમને મેં જોયા નથી, એમણે મને જોઈ નથી. એટલે કોઈ સાથે મારો અંગત વાંધો વિરોધ હોવાની કોઈ શક્યતા જ નથી. જેને તમે ઓળખતા જ ન હોય એની સાથે પ્રેમ પણ ન હોય ને વેર પણ ન હોય. એટલે પણ વાત માત્ર મારી સૈદ્ધાંતિક લડાઈની જ છે કે પહેલી વાત તો એ કે આપ આમાં ટ્રસ્ટી તરીકે રહ્યા કેવી રીતે, કારણ કે ટ્રસ્ટ did પ્રમાણે જે આશ્રમ, ગુરુદેવ, ગુરુદેવના સિદ્ધાંતો એની સાથે પર પેઢી દર પેઢીથી જોડાયેલા હોય ને એમાં માનતા હોય એ ટ્રસ્ટી તરીકે નિમાઈ શકે. હું એમ મેં અગાઉના પણ વિડીયોમાં, પહેલાં જ વિડીયોમાં કહ્યું હતું કે આપને આ ટ્રસ્ટ સાથે એકોતેર પેઢીએ પણ કોઈ લેવા દેવા નથી, એટલે આપ ટ્રસ્ટી તરીકે જ પહેલાં તો આવ્યા કેવી રીતે? બીજી વાત એ છે કે અને જો આવ્યા તો ટ્રસ્ટ did પ્રમાણે બિહેવ કરવાનું, ભલે કોક પેઢીથી તો શરૂઆત થાય ગુરુદેવના ફોલોઅર બનવાની, એની સામે પણ મારો વાંધો વિરોધ નથી. મને આનંદ છે કે કદાચ તમારી પેઢીથી શરૂઆત થઈ હશે, જે તમારા પછીના વંશ વારસોમાં પણ ચાલુ રહે એવી હું આશા રાખું. બીજી વાત એ છે કે ટ્રસ્ટ ડીડની ચોખ્ખી જોગવાઈ પ્રમાણે કોઈ પણ સંસ્થામાં કોઈ પણ રીતે જોડાયેલા હોય એ કે હોદ્દેદાર હોય એ આ સંસ્થામાં રહી શકતા નથી ટ્રસ્ટી તરીકે. તો બહુ છતરાઈ વાત છે કે આપ સંઘના કંઈ પ્રમુખ કે સમથિંગ હોદ્દેદાર છો, એટલે એ રીતે પણ ટ્રસ્ટી તરીકેની આપની સો ટકા ગેરલાયકાત ઠરે છે. એટલે ખેર હવે એ તો બધી ચેરિટી કમિશનર અને આપ મારીને આપની વચ્ચેની વાત છે, એટલે કાનૂની લડાઈ છે, એટલે પેલી કરશું. હવે પછીની વાત એ છે કે આપ ટ્રસ્ટી છો, માની લો કે લીગલ કે ઇલીગલ, અત્યારે આ રેકોર્ડ ઉપરના આપ ટ્રસ્ટી છો, તો ટ્રસ્ટી તરીકેની કેટલી ને કેવી રીતની ફરજ આપ નિભાવો છો? આ બધા વ્યવહારો, આમાંના ઘણા વ્યવહારો તમારા સમયમાં થયા નહીં હોય, તમે તરીકે ટ્રસ્ટી તરીકે આવ્યા પછી પણ. તો ત્રણ વર્ષથી આશરે વિદ્યાર્થીઓની લડાઈ ચાલુ છે અને એમાં આ અંગે બધી જ માહિતી આપવામાં આવેલી છે અને એ લોકો આ અંગે વર્ષોથી લડે છે. તો તમે ટ્રસ્ટી તરીકે એમાં કંઈ ઇન્ટરફિયર કરી અને એ બધું રેક્ટિફાય કરવાનો, પાઠશાળા રિપેર કરાવવાનો, વિદ્યાર્થીઓના રૂમો રિપેર કરાવવાનો, ભોજનાલયનો પ્રબંધ સારી રીતે ભંડારાનો થાય એ બધું કરવાનો, આ ગેરકાયદેસર જે વ્યવહારો થયા છે એ ચેલેન્જ કરવાનો, આ બધો પ્રયત્ન અને આ બધી કોશિશ તમે ટ્રસ્ટી તરીકે આવીને કેમ ન કરી? જો તમે પ્રામાણિક અને ગુરુદેવના સિદ્ધાંતોને આદર્શોને વફાદાર અને આશ્રમના હિતેચ્છુ હતા, તો ત્રણ વર્ષ તમારા આવ્યા પછીથી અને તમારા આવ્યા પહેલાંથી આ બધી લડાઈ ચાલે છે. એટલે તો કાં તો તમે માહિતગાર નથી, જો તમે માહિતગાર ન હો તો તમે ટ્રસ્ટી તરીકે લાયક નથી, અને તમે માહિતગાર હો તો તમારું આમાં ઇન્વોલ્વમેન્ટ છે, સપોર્ટ છે, અને તમને આ બધું ગેરકાયદેસર થાય છે એની સામે કોઈ વાંધો વિરોધ નથી. તો ટ્રસ્ટી તરીકે માત્ર નૈતિક રીતે નહીં પણ કાનૂની રીતે પણ તમે એટલા જ જવાબદાર છો. અને માત્ર કાનૂની રીતે જવાબદાર એટલું જ નહીં પણ misappropriation of the trust property, land grabbing, આ ચારસો આઈપીસી ચારસો છ, ચારસો વીસ, આ બધા માટે પણ તમારી ઇક્વલ લાયબિલિટી થાય છે. તમને કોઈ એડવોકેટ તમારા વાલા સમજાવે કે ન સમજાવે, પણ હું તમને આ બધું સ્પષ્ટ ભાષામાં કહી દઉં છું, એટલે તમને મને નોટિસ આપવાનું જરા અનુકૂળ રહે, સગવડ રહે. એટલે તો સવાલ એ છે કે તમે આ જાણતા હો તો તમારી લાયકાત નથી, ને તમે ન જાણતા હો તો તમારી લાયકાત નથી, ને જાણવા છતાં ચાલવા દીધું હોય કે કોઈ એક્શન ન લીધા હોય તો એમાં તમારે તમે સહભાગી છો. ઉલટું તમે તો આ છેલ્લી ગુરુ પૂર્ણિમાને દિવસે પણ, તારીખ દસ સાત પચીસને દિવસે પણ વિડીયો રેકોર્ડિંગ છે, યુટ્યુબ ઉપર અપલોડ થયેલું છે, એમાં પણ તમે તો વિદ્યાર્થીઓને ધમકાવવાનું, એની સામે ફોજદારી કરવાનું અને આ જ બધું કામ કર્યું છે. અહીંયાથી એસડીઓ ચરણજીતસિંહને લઈ જઈ અને તમને બધાને ટ્રસ્ટીઓને પ્રોટેક્ટ કરવાનું, વિદ્યાર્થીઓ ઉપર ધોંસ જમાવવાના, આ બધા જ કાર્યો તમે કર્યા છે. અને એસડીઓ પણ પબ્લિક સર્વન્ટ નહીં પણ સંઘના સર્વન્ટ હોય એ રીતે આવી અને એ રીતનું એમનું વિદ્યાર્થીઓ સાથેનું વલણ રહ્યું છે. તો આ બધુંય હું એમ માનું, હું એમ કહું છું કે તમે આ નોટિસમાં લખજો, તમારા કારસ્તાન, તમારા એસડીપીઓના કારસ્તાન, આ બધું બાકીના ટ્રસ્ટીઓનું કરોડો રૂપિયાની મિલકત વેચાઈ ગઈ છે, વેચાઈ રહી છે. હજી ખબર નહીં, અમે તો સર્ચ કરીએ છીએ કે ક્યાં ક્યાં કેટલું હતું, કેટલું ગાયબ થઈ ગયું છે. વસિયત છતાં પણ કોર્ટ અને ચેરિટી કમિશનરને આડે રવાડે ચડાવીને પરમિશન મેળવીને કે વગર પરમિશને મિલકત વેચાઈ રહી છે અને હજી મિલકત વેચવાના કારસાઓ ચાલી રહ્યા છે. તો તમે આ બધાથી અજાણ છો કે આ બધામાં ભાગીદાર છો? એટલે અને જો તમે આમાંના કંઈ ન હો તો આ બધા કૌભાંડવાળા ટ્રસ્ટમાં તમે ચાલુ રહેવા શું કામ માગો છો? તમને નો, ચાલો માની લીધું કે તમારો આ વિષય નથી, તમારો વિષય સોના ચાંદીની લેવડ દેવડનો ને જ્વેલર્સનો છે અને આ બધાથી તમે તમારો સંપૂર્ણ વાંધો વિરોધ છે, તો તમે ટ્રસ્ટમાં શું કામ એને ચોંટી રહ્યા છો? તમે રાજીનામું કેમ નથી આપી દેતા? તમે જો સૈદ્ધાંતિક છો, તમે જો પ્રમાણિક છો, તમે જો ગુરુદેવના આદર્શોને એમાં માનો છો, તમે વિરોધ વ્યક્ત કરી શકો એમ નથી, તો કમસે કમ તમે એમાંથી રાજીનામું આપીને છૂટા તો થઈ શકો ને? ન થઈ શકવાનું કારણ શું છે? ટ્રસ્ટની કરોડો રૂપિયાની પ્રોપર્ટી, ટ્રસ્ટની કરોડો રૂપિયાની જમીન, ટ્રસ્ટની બારસો વીઘા ખેતીની જમીન, અગર તો તમારા કોઈ પણ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ કે રાઇટ વગર કોઈ સિદ્ધાંતવાળું કે પ્રમાણિક માણસ હોય એ કાં તો ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો વિરોધ કરે, કાં તો એનો સપોર્ટ કરે અને કાં તો એમાંથી અલિપ્ત રહે. આ ત્રણમાંથી ચોથો વિકલ્પ મને તો દેખાતો નથી. હવે તમે આમાંથી શું કરો છો અને શું કરવા માગો છો એ તમે જાણો. એટલે પણ સવાલ એ છે, જે લોકો ભોજનને સમયે આવે એને ભંડારામાં કે ભોજનાલયમાં જમાડવાને બદલે બાજુમાં ચેલૈયાની જગ્યામાં મોકલી દેવામાં આવે છે. જુનાગઢ જિલ્લામાં આ પહેલું ને છેલ્લું ભોજનાલય કે ભંડારો નથી ચાલતો. શેરનાથ બાપુની જગ્યા છે, અવડીક ચેલૈયાની જગ્યા છે, પ્રેરણાધામ છે, આવા અનેક ભંડારાઓને અનેક પેલા છે કે જે વર્ષોથી આ બધું ચલાવી રહે છે. સત્તાધાર છે, તુલસીશ્યામ છે, સિમર આશ્રમ છે, આમાં કોઈનામાં આવું નથી જોયું કે જે બાજુમાં રહેલ ભંડારા હોય એમાં રવાના કરી દેતા હોય ફોલોઅર્સને કે ભક્તોને કે. તો આ બધું તમે જાણતા નથી. ન જાણતા હો તો હવે તમને સાત સાતની નોટિસ મળી ત્યારથી તો તમે અવેર છો ને, તો શું શું ગેરકાયદેસર થયું છે ને ચાલી રહ્યું છે એ અંગે તમે મારો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો કે તસદી લીધી? આને આની સામે વિરોધ વ્યક્ત કરવાનો કે અમને પણ લડાઈમાં સપોર્ટ કરવાનો ની તમારી એક સંઘના અધિપતિ તરીકે પણ ફરજ બનતી નથી. તમને લીધા એટલા માટે કે આ ટ્રસ્ટીઓ સલવાયા હતા અને એને સંઘનું પ્રોટેક્શન જોઈતું હતું એટલા માટે તમને લેવામાં આવેલા છે, અને તમે તન મનથી તમને થા એને જેટલું આપી શકાય એટલું પ્રોટેક્શન આપી રહ્યા છો. એટલે તો સંઘ, બીજેપી, હિન્દુત્વ આ બધા જે છે આની આના સિદ્ધાંતો શું છે, આની આની મોરાલિટી શું છે? આવા લોકોને પ્રોટેક્ટ કરવા એ કે એને ઉઘાડા કરીને એની સામે ફોજદારી કરીને એને સળિયા ગણાવવા એ? એટલે પણ તમને જે હેતુથી લેવામાં આવેલા છે એ હેતુ તમે બરાબરનો એ રોલ તમે ભજવો છો. એટલે આ એક પેલું છે. તમને શરમ આવવી જોઈએ. હું લોકોને પણ કહેવા માગું છું, મેં પહેલા વિડીયોમાં પણ કહ્યું છું કે આ જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે જે માત્ર કર્મકાંડ અને ધાર્મિક ક્રિયાઓ ઉપર નભે છે, એ પોતાની આવી ટાંચી કમાણીમાંથી મહિને અઢીસો અઢીસો રૂપિયાનું ફંડ કરી અને આ લડત માટેના પૈસા ભેગા કરે છે અને એવી રીતે એ લોકો આ લડાઈ લડે છે. અને એ કરોડો રૂપિયાના ટ્રસ્ટ અને લાખો રૂપિયા પગાર ધરાવતા અને આઈએએસ ને એવા બધા ઓફિસરો અને તમારા જેવા જ્વેલર્સ એવા ટ્રસ્ટીઓ સામે આ કર્મકાંડી બ્રાહ્મણો, જૂના પાઠશાળાના વિદ્યાર્થીઓ આવા બસો અઢીસો રૂપિયાનો ફંડ ભેગું કરીને લડાઈ લડે છે. તમારી જાણ ખાતર કરી દઉં કહી દઉં કે મેં તો કોરોના કાળથી જ વકીલાત મૂકી દીધી છે. મેં ચુમ્માલીસ વર્ષ વકીલાત કરી, મને હવે વકીલાતમાં રસ પણ નથી. પણ મારે પણ આ બધી લડાઈઓ લડવાનું કારણ એક જ છે કે પહેલા વિડીયોમાં પણ કહ્યું હતું કે મારા દાદા પૂજ્ય ગુરુદેવ નથુરામ શર્મા અને લીમડી જગદીશ આશ્રમવાળા જગદીશ સ્વામી, આ ત્રણેય ગુરુભાઈઓ હતા. અને જ્યારે આ વિદ્યાર્થીઓ બે ચાર વ્યક્તિની ભલામણથી, જેમાં તમારા સંઘના વ્યક્તિઓ પણ છે, ની મારી પાસે આવ્યા ત્યારે મેં વેરીફાઈ કર્યું પહેલાં તો કે એ સાચા છે કે ખોટા છે. અને મને વેરિફિકેશન જ્યારે મળ્યું કે ના ના આ લોકો સાચા છે, ત્યારે મને એમ લાગ્યું કે મારા દાદાના નો કે પૂજ્ય ગુરુદેવનો આ હુકમ છે, એ આજ્ઞા છે, એ લોકોની ઈચ્છા છે એ આત્માઓની કે આ લોકો ફરતા ફરતા મારી પાસે આવ્યા. તો હું જેમ મારા દાદાનો વારસો ભોગવું છું, મારા ફાધરનો વારસો ભોગવું છું, એ રીતે એ લોકો પ્રત્યે મારી ફરજ કહેવાય નૈતિક રીતે કે મારે એમના આ ગુરુભાઈના આશ્રમની ને ટ્રસ્ટની પણ રક્ષા કરવી અને એનામાં મારાથી થાય એટલું કરવું. તમે વિચાર જ કરશો કે અઢીસો અઢીસો રૂપિયા ફંડ કરી અને લડતા બ્રાહ્મણ વિદ્યાર્થીઓ, પાઠશાળાના જૂના વિદ્યાર્થીઓ, એની પાસેથી ફી રૂપે તો કાંઈ કાઢી લેવાનું હોય જ નહીં. એટલે અને આ તમારા ટ્રસ્ટીઓમાં ને આમાં મારામાં ફેર જ આટલો છે, એટલે કે અમે પૈસાને ક્યારેય મહત્ત્વ આપ્યું નથી અને એટલા માટે જ ઘણા વધારે સુખી છીએ. એટલે આ બધી હકીકતની જાણ તમને નોટિસ મને આપો એ પહેલાં કરી દઉં ને તો તમને નોટિસ આપવામાં જરા સુગમતા રહે અને તમારી નોટિસ થોડી અક્ષીર થાય. એટલે નોટિસ પણ પ્રેમથી આપો, જરૂર પડે તો એમાં પણ મારી મદદ લો. મને જ પોતાને નોટિસ હું આપીશ, તમને ડ્રાફ્ટ કરાવીશ. સાત સાત પચીસની નોટિસનો મારો જવાબ આપો. તમારા અંતરાત્માને પ્રશ્ન પૂછો કે તમે આ લબાડ અને અપ્રમાણિક ટ્રસ્ટીઓની સાથે છો, સામે છો કે મૌન છો, આંખ મીચીને પણ પ્રોટેક્ટ કરવા માગો છો કે પ્રોટેસ્ટ કરવા માગો છો, એમાં અમને સપોર્ટ કરવા માગો છો કે ટ્રસ્ટી તરીકે રાજીનામું આપવા માગો છો? આ તમ તમારા આત્માને તમે પૂછી જોજો અને પછી તમને જે યોગ્ય લાગે એ કરજો. પણ આ લડાઈ છે, ચાલુ રહેશે. તમામ મિલકતોનું સર્ચ કરવામાં આવશે, કેટલી છે, કેટલી પક કરી ગઈ છે, કેટલી કયા ભાવે પક કરી ગઈ છે, આમાં કયા કયા પોલિટિશિયનનો ને કયા કયા રાજકીય પહેલાંનો હાથ છે એ બધું પણ તપાસ કરવામાં આવશે. અને આની સામે દીવાની, ફોજદારી, revenue, charity commissioner, land grabbing બધી જ રીતે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે, આવશે ને આવશે, જેના પરિણામ અને પ્રોટેસ્ટ માટે બધા જ ટ્રસ્ટીઓ તૈયાર રહે એવી મારી એમને ઓપન આગમચેતી કે ચેલેન્જ છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બને એટલો શેર કરજો. આ હિન્દુત્વના એક ધાર્મિક સંસ્થાના બચાવ માટેની વાત છે કે જેમાં ઘણા બધા કરોડો રૂપિયા ઉપરાંત કરોડો લોકોની આસ્થા અને શ્રદ્ધા એમાં સચવાયેલા છે, વંશ પરંપરાગત. અને જો આપણે હિન્દુત્વની અને આપણે એ બધી વાતો કરતા હોઈએ સંઘની અને આ, તો પછી એને સાચવવું એ આપણી ફરજમાં જ આવે છે. એટલે આપણે કહેવાતા સંઘ કે શાસક પક્ષ જેવા માત્ર ન બની રહીએ અને એટલીસ્ટ વિડીયોને શેર કરીને પણ આપણો સપોર્ટ આપીએ, એટલી મારી આપને નમ્ર ફરજ છે. આપ આ અંગે કંઈ પણ માહિતી આપવા માગતા હો તો મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. આપ ઈચ્છશો તો આપનું નામ પણ આ અંગે ગુપ્ત રાખવામાં આવશે અને શક્ય એટલો અમને જો સપોર્ટ કરતા હો. વિદ્યાર્થીઓને આર્થિક સપોર્ટની પણ ઘણી જરૂર છે, જે લડે છે એને ઘણા ટ્રસ્ટીઓ છે, બધાની ઘણી કોપીઝ, ઘણું ટાઈપિંગ ને ઘણું બધું, ચેરિટી કમિશનરની ફી, દાવાની ફી વગેરે ઘણા બધા પહેલાં કરવાના છે. એટલે જો એ કરવા માગતા હો તો પણ પાઠશાળાના વિદ્યાર્થીઓને આર્થિક સહયોગ પણ આપ આપી શકો છો. આપની પાસે કોઈ માગવા નહીં આવે. એ લોકો ઘણા વધારે ખુદદાર, પ્રમાણિક અને સ્વમાની છે. એટલે એ પણ હું એના વતી આપને આ વિનંતી કરું છું કે બને તો એને બીજું કાંઈ ન કરો તો એને આર્થિક સહયોગ આપજો. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું, જેમ જેમ આવા કૌભાંડો ઉખડતા જશે એમ એમ એના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા આપશો. Thank you very much.